મિત્રો, આપણી સાથે જોડાયા છે અત્યારે જયંતીભાઈ સરધારા. અ, જયંતીભાઈ, અત્યારની ભારતની પાણીની જે પરિસ્થિતિ છે એમાં એક ગીરગંગા એક અ, ઉગતું ઉદાહરણ તરીકે આવી રહ્યું છે, તો એના વિશે તમારું શું મંતવ્ય છે?
અત્યારે ભારતમાં તો પાણીની સમસ્યા છે જ. હું જોઉં છું કે ગુજરાત, એમાં ખાસ સૌરાષ્ટ્ર કચ્છ, એની પરિસ્થિતિ અત્યારે ભાડાના મકાનમાં રહેતા હોય ને એવું છે કે મહા એમપીમાં વરસાદ પડે અને નર્મદાનું પાણી આપણે વાપરીએ છીએ, પણ મારી દ્રષ્ટિએ આપણે વેચાતું લઈએ છીએ. આ સરકારને અહીંયા પાણી પહોંચાડવામાં એટલો મોટો ખર્ચ છે અને આપણી ઘરે જે પાણી, અમૃત પાણી વરસાદ રૂપે આવે છે એ આપણે દરિયામાં જવા દઈએ છીએ. અને માણસોની મગજ એવું છે કે આ બધું સરકાર કરે, પણ લોકભાગીદારીથી જે દિલીપભાઈ સખિયા અને ગીરગંગા જે કામ કરે છે, રૂપિયાનું કામ પચીસ પૈસામાં પતે છે અને બહુ સારું ટકાઉ કામ થાય છે. જે જે ગામમાં કામ થયું છે એના ખેડૂતને આપ મળો તો ખબર પડે કે પહેલાં જ્યારે ગીરગંગાએ ડેમ નહોતા બનાવ્યા ત્યારે અને તે ઉત્પાદનમાં ખૂબ સારું ઉત્પાદન છે અને ક્વોલિટીવાળું બને છે. બોરથી આપણે જે પાણી ખેંચીએ છીએ ને એ પીવા લાયક નહીં, નાહવા લાયક પણ નથી હોતું. અને સ્કિનના પ્રોબ્લેમ, આપણા વાળના પ્રોબ્લેમ, કિડની, લીવર, આ બધા કેન્સરમાં પણ એનો એક સિંહ ફાળો છે. મારી દ્રષ્ટિએ આનાથી ઉત્તમ કામ હોય જ ન શકે. અને ભગવાને વરસાદનું પાણી છે ને બેસ્ટ ફૂડ છે. દુનિયામાં વરસાદના પાણીની તોલે એક પણ પાણી ન આવે. આ સોનેરી પાણીને આપણે બચાવીએ, એમાં આપણે સહભાગી થઈએ. અને દિલીપભાઈને કુદરતે એવી શક્તિ આપી છે કે એને થાકવાની ખબર નથી પડતી અને ડેમનું ખૂબ નોલેજ છે. આપણે એના હાથ પગ બની, સહારો બની. કૃષ્ણ ભગવાન ભગવાને ગોવર્ધન ઉપાડ્યો ત્યારે જે ગોવાળીઓ ટટલી આંગળી એ રાખી હતી ને, એમ આપણે એને ખાલી સાથ જ આપવાનો છે. સો ટકા આ કામ ખૂબ સારું છે અને આનાથી ઉત્તમ હું કોઈ કામને માનતો નથી.
અ, જયંતિભાઈ, લોકોની માન્યતા ઘણીવાર એવી હોય છે કે આ કામ તો સરકારનું છે, સરકાર દ્વારા ડેમ વરસાદનું પાણીનો સંગ્રહ કરવામાં આવે છે અને ડેમ ભરવામાં આવે છે એટલે ઓકે છે. તો પણ એક ભારતીય નાગરિક તરીકે લોકોની શું ફરજ હોવી જોઈએ કે માત્ર આપણે પોતે પાણી બચાવીએ અને અ, બીજા માટે પણ પાણી બચાવીએ, અને પાણીનું દાન એક શ્રેષ્ઠ દાન ગણવામાં આવે છે, એના વિશે તમારું શું મંતવ્ય છે?
માણસ માત્રની મેન્ટાલિટી પોતાની ખામી કોઈ દિવસ દેખાતી નહોતી હોય. જનરલી લોકોનો નજરિયો એવો છે કે સરકારની જ આ કામ છે, પણ આપણા ગુજરાતની કહેવત છે, ઝાઝા હાથ રળિયામણા, ટીપે ટીપે સરોવર ભરાય. સરકારે જે કામ કર્યા છે એની એક સિસ્ટમ હોય છે, એની એક લિમિટેશન હોય છે અને એ કોન્ટ્રાક્ટ અપાય એની ક્વોલિટી બાકી લોકભાગીદારીથી થાય. માણસનો સો રૂપિયામાં ઇન્વેસ્ટ હોય તો એની ભાવના જોડાય છે.
સો રૂપિયાની ભાવના હોય છે અને કરોડો આપે એની ભાવના જોડાય છે. લોક ભાગીદારીમાં ગામડામાં જે કામ થયા છે એ કામમાં જ્યારે મેં સો રૂપિયા કે હજાર રૂપિયા આપ્યા હોય ને તો મારું સમજી અને કામ નબળું ન થવા દઉં, અને લોકો જોડાય, ભાવના જોડાય ને ત્યારે પરમાત્માને પણ એમાં સક્સેસ થવા દેવું પડે છે. અને આ સફળતાનું મેઇન કારણ દિલીપભાઈની ભાવના ચોખ્ખી છે, એની સાથે ટીમ ખૂબ જોડાઈ ગઈ છે. અને હું એમ કહું છું કે ગુજરાત નહીં પણ સૌરાષ્ટ્ર ને કચ્છના સાડા પાંચ હજાર ગામડાનો પાણીનો પ્રશ્ન જો આના ગતિથી આવેલું તો પાંચ દસ વર્ષમાં સો ટકા સંપૂર્ણ સોલ્વ થઈ જશે. અને આપણે આ કરીએ ને તો આપણા સદભાગ્ય છે કે આવા આપણને સારા વિચારો મળે છે, સારા માણસો મળે છે અને કરવું જ જોઈએ. સરકાર તો એના લેવલે કરતી જ હોય છે, પણ આપણે પણ એમાં કંઈ ફૂલની તો ફૂલની પાંખડી એ રીતે જોડાઈએ.
કહેવામાં આવે છે કે કોઈ પણ સારું કાર્ય થતું હોય તો ઈશ્વર સાથે જ હોય છે. એ જ કોન્સેપ્ટને આગળ વધારતા ગીરગંગા દ્વારા આગામી સમયમાં જલકથાનું આયોજન કરવામાં આવ્યું છે, એના વિશે તમારું શું મંતવ્ય?
મને યાદ છે કે સંસ્થા પાસે એક પાવડો નહોતો. પહેલી મિટિંગ હું લોધા લોધિકા એસોસિએશનના હોલમાં લેવા ગયો ત્યારે એક પણ વાહન નહોતું. આજે અઢાર હિટાચી છે, પાંચ ટ્રેક્ટર, એજેક્સ મશીન છે. સાહેબ, આનું જે વિચાર આવ્યો, પાટીલ સાહેબે સહકાર આપ્યો. સાહેબ, કુમાર વિશ્વાસની કથા એટલે રાજકોટ માટે ધનભાગ્ય કહેવાય. અને કુમાર વિશ્વાસ એ વિશ્વનો, હું તો એમ કહું છું કે જ્ઞાની માણસ છે. સંસ્કૃત, ગીતા, રામાયણ, મહાભારત, કોઈ પણ મુદ્દો, કોઈ પણ ચોપાઈ કયો, એને પાણી સાથે વણીને જ્યારે માણસોને આ સમજાવશે ને ત્યારે જેમ શીરો માણસને ગળે કેમ એકદમ ઘીવાળો હોય ઉતરી જાય, એ જ રીતથી આ મહત્વ ઉતરી જશે અને લોકો સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત જોડાઈ જશે. મને એમ લાગે છે કે ટૂંક સમયમાં સૌરાષ્ટ્ર કચ્છમાં એક એક ગામમાં ગીરગંગા આ કામ લઈને જાય છે. પણ આ અભિયાન ખાલી ગુજરાત નહીં, ગુજરાતના સીમાડા વટીને આખા દેશમાં જ આ અભિયાન ચાલે એવી મારી મનની ઈચ્છા છે.
યસ, જયંતીભાઈ, આપણે ખૂબ જ સારી માહિતી આપી અને સંક્ષિપ્તમાં આપી. આપનો ખૂબ ખૂબ આભાર.